ખમણ ઢોકળા આપણે ઘરે બનાવતા જોઈએ છે અને અમુક વખતે આપણે ઘરે નથી બનતા એવા તો આપણે એને બહારથી લાવતા હોઈએ છીએ. આજે આપણે દુકાન કરતાં પણ ચોખ્ખા અને ટેસ્ટી અને એકદમ સરળ રીતે હું આ સેન્ડવીચ ઢોકળાની રેસીપી લઈને આવી છું. જો આ રીતે તમે એક વખત બનાવી લીધા ને તો ક્યારેય તમારા બગડશે નહીં, પહેલી વખતમાં પણ તમારા પરફેક્ટ જ બનશે. અને આ બે ફ્લેવરવાળા. તો ચાલો આજે જોઈ લઈએ પરફેક્ટ દુકાન કરતાં પણ સારા આ સેન્ડવીચ ઢોકળાની રેસીપી. તો તેના માટે અહીંયા મેં આપણે જે surti khaman આવે છે, વાટીદાળના ખમણ આવે છે, તેનું બેટર લીધું છે એક કપ જેટલું. મારું બેટર આ ઘરમાં હોય જ છે, કેમ કે મને ઘરમાં ખૂબ જ બેટર ભાવે છે, મને surti khaman બહુ જ ભાવે છે, તો હું આ બેટર ઘરમાં હંમેશા રાખતી જ હોઉં છું. તો આ મેં બેટર લઈ લીધું છે, એક કપ જેટલું બેટર મેં લીધું છે. તમારે આની રેસીપી જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આ બેટર બનાવવું એકદમ ઇઝી હોય છે, આને કંઈ પ્રોબ્લેમ નથી આવતી. બસ ચણાની દાળને ચાર કલાક પાણી સાથે પલાળી દો અને પછી એને પાણી સાથે જ પીસી લેવાનું. જો સમય ઓછો હોય ને તો દહીં સાથે થોડુંક પીસી લેવાનું, એટલે બેટર બની જાય. હવે એને મીઠું નાખીને મેં સાઈડમાં મૂકી દીધું છે. અને આ ઢોકળા બનાવવા માટે ખાસ ધ્યાન રાખવાનું, તમે જે પણ પ્લેટ લેતા હોય એ થોડીક ઊંચી લેવાની, ફ્લેટ એટલે કે ઊંડી હોય ને એવી થાળી લેશો ને તો તમારા ઢોકળાની હાઇટ છે એ ઝાઝી બનશે, નહીંતર પછી ઢોકળાની હાઇટ ઓછી બનશે. તો એ રીતે થાળી લેવાની અને પછી એને તેલથી સરસ મજાનું બધી બાજુથી ગ્રીસ કરી લેવાનું છે. પછી એક વાટકીમાં ચાર મોટી ચમચી જેટલું ગરમ પાણી લેવાનું છે. અહીંયા આપણે ગરમ પાણી જ લેવાનું છે અને એમાં અડધી ચમચી જેટલો જ આપણે ખાવાનો સોડા ઉમેરવાનો છે. આપણે જે ભજીયામાં ને એમાં બધામાં વાપરતા હોઈએ છીએ ને એ જ સોડા મેં લીધો છે. અને એમાં મેં એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દીધું છે. તેલ અને આવી રીતે ઉમેરવાથી આપણા જે ઢોકળા છે અંદરથી ડ્રાય નહીં થઈ જાય અને મોઢામાં ડૂચો નહીં વળે. હવે આને આપણે એકદમ સરસ રીતે પાણી અને તેલ મિક્સ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરી લેવાનું. અને સાથે મેં ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી જ દીધું હતું, તો પાણી ઉકળી ગયું છે. તો આમાંથી બે ચમચી જેટલું આ સોડા અને તેલ પાણીનું મિશ્રણ છે એ આ પીળા ઢોકળામાં ઉમેરી દઉં છું, કેમ કે આપણે નીચેનું લેયર છે એ આ પીળા ઢોકળાનું બનાવવાના છે, એટલે સુરતી વાટીદાળના ખમણનું બનાવવાના છીએ. તો તેમાં મેં ઉમેરી દીધું છે અને એક મિનિટ સુધી સરસ એને એક જ દિશામાં ફેટી લીધું છે. અને હવે આ મિશ્રણ છે એ આપણે આમાં ઉમેરી દેવાનું છે અને સરખું લેવલ કરી દેવાનું. અને થોડુંક જ ઉમેરજો, કેમ કે આને હજી ફૂલશે તો થોડુંક વધી જશે, એટલે એ રીતે તમારે અંદર ઉમેરવાનું છે. અને પછી એને બાફવા મૂકી દેવાનું છે અને આપણે વચ્ચેના લેયર માટે ચટણી બનાવી લઈએ. તો અહીંયા કોથમીર, પછી આદું લઈ લીધું છે અને લીલા મરચાં તીખાશ જોઈતી હોય એ પ્રમાણે ઉમેરી દેવાના છે. અને આમાં એકથી બે ચમચી પાણી ઉમેરીને આપણે એનું પેસ્ટ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો પેસ્ટ બનીને આપણી તૈયાર થઈ ગઈ છે. હવે એમાં આપણે ઉમેરવા માટે અહીંયા મેં ઈદડાનું કે પછી ઢોસાનું તમારી પાસે જે પણ બેટર રાખતા હોય એ બેટર ઉમેરી શકો છો. મેં અત્યારે ઢોસાનું બેટર લીધું છે, તો મેં અહીંયા ત્રણ મોટી ચમચી જેટલું ઢોસાનું બેટર આ ચટણી આપણે મિક્સ કરી એમાં ઉમેરીને મિક્સ કરી દેવાનું છે. સાથે થોડુંક મીઠું ઉમેરી દીધું છે અને આપણે સરસ મિક્સ કરી દેવાનું છે. અને મેં આમાં થોડીક કલર ઉમેર્યો છે, કેમ કે કલર ઉમેરવાથી લીલો જે ફોટામાં ઢોકળાનો કલર છે એ સરસ આવે છે. તો મારે એ દેખાડવા માટે થોડોક લીલો કલર ઉમેરવો પડ્યો છે. તમે આ ટોટલી ઓપ્શનલ છે, જો તમારે ના ઉમેરવો હોય તો સ્કીપ કરી શકાય છે. અહીંયા જોઈ શકો છો આ બેટર એકદમ ઢીલું છે. આ ઢીલું હશે તો પણ ચાલશે, આમાં આપણે સોડા ઉમેરવાની પણ જરૂર નથી. બસ એક પાતળું લેયર કરવાનું છે અને જો લેયર ન કરવું હોય તો સ્કીપ કરી શકાય છે, ખાલી ડાયરેક્ટ આ બે જ લેયર બનાવી શકાય છે. હવે જે મેં ઢોસાનું બેટર લીધું હતું તેમાં આપણે મીઠું મેં ઉમેર્યું નહોતું, તો મીઠું ઉમેરી દઉં છું અને આપણે એને ચડવા દેવાનું છે. પેલું જે ઢોકળાનું પીળા ઢોકળાવાળું લેયર હતું એને આપણે પાંચથી સાત મિનિટ ચડવા દેવાનું છે અને જે આ લીલું લેયર આપણે કર્યું છે એને બે મિનિટ જ ચડવા દેવાનું છે. અને પછી આને આપણે સોડા ઉમેરી દેવાના છે આપણા ઢોસાવાળા બેટરમાં અને એને પણ એક મિનિટ સરસ ફેટી લેવાનું છે. જ્યારે પણ સોડાવાળું બેટર ઉમેરો તો એને એક મિનિટ સરસ એક જ દિશામાં ફેટી લેવાનું અને પછી તમારે ચેક કરવું હોય તો આ રીતે ચેક કરી શકાય કે લેયર જામ્યું છે કે નહીં. ઉપર જો હાથ અડાડો અને ચોટે નહીં ને તો જ તમે બીજું લેયર મૂકજો, નહીંતર એ સરખા લેયર બનતા નથી. એટલે આ રીતે તમે ચેક કરવું હોય ને તો આ રીતે પણ કરી શકાય, નહીંતર નીચેનું લેયર છે એને સાત મિનિટ ચડવા દો, વચ્ચેના લેયરને બે મિનિટ ચડવા દો અને પાછું ઉપરના લેયરને મૂકીને દસ મિનિટ ચડવા દો. આ ઢોકળાને બફાતા થોડીક વાર લાગે છે, તો ખાસ ધ્યાન રાખવાનું, એને બફાવા દેવાનું, નહીંતર કાચા રહેશે અને આ જલ્દી ચડતા નથી. પછી લાસ્ટમાં આવી રીતે ચપ્પુ ઉમેરીને ચેક કરી લેવું. ચપ્પુ ક્લીન નીકળે છે એટલે મીન્સ કે આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. અને હવે આને ઠંડુ થવા દેવાનું. તો ઠંડુ થવા દેવા માટે અડધો કલાક એને ઠંડુ થવા દેજો, નહીંતર ઠંડુ નહીં થાય તો તમારા ઢોકળા સરખા ખમણ નીકળતા નથી બહાર. તો આ ખમણ આપણા નીકળી ગયા છે બહાર, આપણે એના કટકા કરી લઈએ આ રીતે. એકદમ ઠંડુ થાય, અડધો કલાક એને ઠંડુ થવા દેજો, પછી જ એના પીસીસ કરજો, નહીંતર એ સરખા પીસ નહીં થાય. તમે જોઈ શકો છો સરસ મજાના પીસ બનીને તૈયાર થઈ ગયા છે. હું તમને એક ચોરસ કટકો કરીને પણ બતાવી દઉં, એકદમ સ્પોન્જી બની ગયા છે. આ રીતે બનેલા ઢોકળા બહાર કરતાં પણ એકદમ પરફેક્ટ બને છે. તો આ ખમણ જરૂરથી તમે ટ્રાય કરજો. હવે વઘાર કરવા બેથી ત્રણ ચમચી તેલ ગરમ થઈ જાય એટલે એમાં એક ચમચી રાઈ અને એક ચમચી તલ ઉમેરી દેવાના છે અને તેમાં તીખાસ પ્રમાણે લીલા મરચાં અને લીમડો ઉમેરી દેવાનો છે. સાથે બેથી ત્રણ ચમચી પાણી ખાસ ઉમેરજો, કેમ કે આપણે આમાં તેલનો ઉપયોગ થોડોક ઓછો કર્યો છે એટલે અંદર પાણી ઉમેરી દઈએ છીએ, જેથી એકદમ અંદર સુધી આપણો આ રસો જઈ શકે. કેમ કે આપણા ઢો કેમ કે આજે આપણે ખમણ બનાવ્યા છે તે જાડા છે, અંદર સુધી રસો પહોંચાડવા માટે આપણે થોડુંક પાણીનો ઉપયોગ ચોક્કસથી કરવાનો છે. અને પછી એને સરસ મિક્સ કરી દેવાના છે ઉપરથી વઘાર રેડીને. તો તમે જોઈ શકો છો દુકાન કરતાં પણ ચોખ્ખા અને ટેસ્ટી અને એકદમ પરફેક્ટ આપણા ખમણ બનીને તૈયાર થઈ ગયા છે. તો તમને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. મને આ ખમણ ખૂબ જ ભાવે છે. તમને કયા ખમણ કે ઢોકળા ઘરે ભાવતા હોય કે બહારના ભાવતા હોય એ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. તો ત્યાં સુધી આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.